સમગ્ર શિક્ષા અંતર્ગત પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ, તાલુકા જિલ્લા આણંદના એક કરોડ ચાલીસ લાખના ખર્ચે નવનિર્મિત દસ વર્ગખંડોની લોકાર્પણ વિધિ પ્રસંગે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ રાજેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકી, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, તાલુકા સંગઠન મહામંત્રી મિલનભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય ખલીલ, તાલુકા પંચાયત સભ્ય શૈલેષ, ગામના પ્રથમ નાગરિક એવા હસીના બાનુ, આરીફ અલી સૈયદ, સરપંચ અને ડેપ્યુટી સરપંચ રાજેશભાઈ રબારી, એસએમસીના સભ્યો અને ગામના સામાજિક કાર્યકર્તા આરીફ રિયલ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ હાડગુડ મુકામે પીએમસી નવી શાળાના લોકાર્પણ પ્રસંગે જિલ્લાના અધ્યક્ષ આદરણીય રાજેશભાઈ, ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય હસમુખભાઈ ટીનાભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ, ગામના સરપંચશ્રી, એસએમસીના ચેરમેનશ્રી અને સૌ આચાર્યથી શિક્ષકગણ ખૂબ મોટી સંખ્યામાં આજે આ લોકાર્પણ કર્યું છે. ખરેખર જોઈએ તો આ પ્રાથમિક શાળા જિલ્લાની સૌથી મોટી પ્રાથમિક શાળા છે. નવસોથી વધુ સ્ટુડન્ટ આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે અને અભ્યાસ શિક્ષણ વૃત્તિ પણ અહીંયાથી બધા સ્ટુડન્ટને ખૂબ સારી સંખ્યામાં મળી રહી છે. અહીંયા અભ્યાસ પણ ખૂબ સારી રીતે આપવામાં આવ્યો છે. દસ ઓરડાનું આ નવું મકાન આજે આ જિલ્લામાં પ્રથમ એવું બની રહ્યું છે અને ખૂબ સારી સંખ્યા આ જ હાડગુડ ગામમાંથી ભણીને સ્ટુડન્ટ પણ ખૂબ આગળ વધી રહ્યા છે. જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, ત્યારે પાયાનું શિક્ષણ જે મળવું જોઈએ એ પાયાનું શિક્ષણ હાડગુડ ગામમાંથી દરેક વિદ્યાર્થીઓને મળી રહ્યું છે. આચાર્ય અને શિક્ષણગણનો પણ આ તબક્કે આભાર માનીશ. જિલ્લા પંચાયતના પ્રમુખ અને શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ ત્રણસોથી વધુ સ્કૂલોમાં અગિયારસોથી વધુ ઓરડાઓનું બાંધકામ આવતા એક વર્ષમાં પૂર્ણ કરશે એવી જે એમને ખાતરી આપી છે. બંને મહાનુભાવોનો દિલથી આભાર માનું છું. અને શિક્ષણને લગતી જે જરૂરિયાત છે આણંદ જિલ્લામાં, એ અગિયારસોથી વધુ ઓરડાઓ બનશે તો ખૂબ મોટી સંખ્યામાં પાયાનું શિક્ષણ છે, પાયાનું શિક્ષણ આ જિલ્લામાંથી સૌ બાળકોને મળશે.